આવો આવો આવો, ક્યાં ગયા બધા? કોઈ દેખાતા નથી. લાઈવમાં જોડાઈ જાઓ મિત્રો, લાઈવમાં જોડાઈ જાઓ. જય માતાજી મિત્રો, જય માતાજી બધાને, રામ રામ ડાયરા ને ભાઈ. જેટલા પણ ચેનલમાં નવા છે એ બધાને રામ રામ, જય માતાજી મિત્રો. આપણી ચેનલને સપોર્ટ કરો, મારા વ્લોગ જુઓ, મને સપોર્ટ કરો. આ તો કેવું છે કે જય માતાજી ભાઈ, જય માતાજી. અનુભા જાડેજા, તમે અમને સપોર્ટ નથી કરતા પણ અમે તમને સપોર્ટ કરીએ છીએ ભાઈ. શું છે, કેવું હાલે છે વિડીયોનું ને એવું? વ્યૂ બ્યુ તો તમારે સારા આવે છે હો, અમારે જેવું નથી યાર. તમારે તમારે વ્યૂ સારા છે, અમારે ઓછા આવે છે. કેવું ચાલે છે ચેનલનું?
મજામાં મજામાં ભાઈ, એકદમ મજામાં. અમને શું વાંધો હોય યાર, અમારે શાંતિ જ હોય. વીડિયો બનાવવાના, નવી નવી જગ્યાએ જવાનું, રખડવાનું, બ્લોગ બનાવવાના, એ કામ છે આપણું. આપણે મજામાં જ હોય. તમે સંભળાવો, તમે કેમ છો? તમારું કેવું હાલે છે? વીડિયો વીડિયો હમણાં નાખતા નથી યાર, ઓછા નાખો છો. વીડિયો નાખવાનું રાખો, થોડાક વધારે વીડિયો નાખો. જેટલા વધારે વીડિયો નાખશો, રોજનો એક વીડિયો નાખશો તો એ તમને રીચ મળશે, નવા નવા સબસ્ક્રાઈબર મળશે. તો ચાલુ રાખવાનું, આપણે એ નહીં જોવાનું કેટલા વ્યૂઝ આવે છે, કોણ જોવે છે, કોણ નથી જોતું. વીડિયો ડેલી નાખવાના, રોજનો એક વીડિયો નાખવાનો. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમદી, પરમદી નહીં તો અરમદી. આજ વરસ લાગશે વધુમાં વધુ, પણ એક દિવસ તો જરૂર આપણે સક્સેસ જવાના છીએ. હા, આજે મેં જોયો તો, આજે તે તમે તમે વીડિયો નાખ્યો હતો ને, જોયો તો મેં, ખેડૂત વાળો જોયો હતો. ક્યાંક જાણકારી બાણકારી વિશે ને એવું કરો, ટ્રાય કરો. કોશિશ કરવા વાળાની હાર નથી થતી કે છે ને. આપણે મહેનત ચાલુ રાખવાની, આપણો સમય છે. થોડોક ટાઈમ લાગશે, પણ આ પાકા ટાઈમની ક્યાં કમી છે? યુટ્યુબર જ બનવાનું છે ને. આજ પાંચ હજાર છે, કાલ પંદર હજાર થશે, પરમદી લાખ થશે. ટેન્શન નહીં લેવાની. ઘણા નવા સબસ્ક્રાઈબરો છે, આવે છે, જોઈને જતા રહે છે, કોઈ સવાલ જવાબ, કોઈ પ્રશ્ન પૂછતા નથી, પણ વાંધો નહીં ભાઈ, અત્યારે અમારો સમય નબળો છે. બાકી સંભળાવો, શું હાલે, મજા? આપણે ગ્રુપ બનાવવો છે ટેલિગ્રામમાં આના પે, એમાં બધા આપણા વાળા જે છે એને એડ કરવા છે. અને પછી એમાં એવું કરવાનું કે જે વીડિયો નાખે ને એ વીડિયો એ ગ્રુપમાં નાખી દેવાનો, એટલે આપણા આપણા વાળા જોવે તો વ્યૂઝ વધારે આવે, તો સપોર્ટ મળે એકબીજાને.
જય માતાજી, બિગ ફેન. ભાઈ, અમે એટલા મોટા યુટ્યુબર નથી, તમે અમારા બિગ ફેન થાઓ એવા છે. આમ હાલ્યા રાખે છે, નવી નવી છે, બધું શીખવાનું છે હજી. શીખીએ છીએ, બનાવીએ છીએ, નાખીએ છીએ વિડીયો. આજ નહીં તો કાલ, કાલ નહીં તો દસે દિવસે, મહિને ક્યારેક તો હાલવાનો જ છે. અને હજી તો વિડીયો બનાવવાના ચાલુ જ કર્યા છે. ઓળખાણ પડી નથી, તમે નામ આપો તો ખબર પડે. બિગ ફેન નામ, તમારો ફોટો નથી, કાંઈ ખબર ના પડે. પણ મેઇન ચર્ચા આપણે એ છે કે આપણા ગ્રુપમાં કે ગામમાં કે ગમે હું આ એક વ્યક્તિનો કાંઈ નહીં કાંઈ નહીં ને તો એને સો, બારસો, પાંચસો જણા ઓળખતા હોય, તો એ પાંચસો જણામાંથી ખાલી પાંચ પાંચ જણા સપોર્ટ, દસ દસ જણા સપોર્ટ કરે ને તો એક કોઈ પણ એક વ્યક્તિ આગળ આવી શકે. પણ અત્યારે સપોર્ટ કરવું થોડુંક ઓછું છે અને વાતું કરવા વાળા વધારે છે. રાયપુર, હા રાયપુર વાળા ભાઈ ઓળખ્યા ઓળખ્યા. ભાઈઓ જ છો તમે યાર, બિગ ફેનની ક્યાં વાતું કરો છો? બિગ ફેન તો અહીંયા કોઈ છે જ નહીં, બધા ભાઈઓ જ છે, સમજ્યા? બધા ભાઈઓ છે. મેન તો સપોર્ટ જોઈએ, વિડીયો જોવાવાળા જોઈએ, ટાઈમ કાઢવો પડે, થોડો થોડો ટાઈમ કાઢવો તમારે જરૂરી છે. મારો વિડીયો આવે એટલે કલાક કલાક તમારે જોઈએ જ નાખવાનો. ધીમે ધીમે આગળ વધશું, પણ વધશું જરૂર સો ટકા. એટલે લાઈવ કરવાનું કારણ એ છે કે કોઈને એવી ઈચ્છા હોય, કોઈને મનમાં વિચાર આવતા હોય, વિડીયો બનાવવાનો હોય, તો આપણે એકબીજાને સપોર્ટ કરી શકીએ અને એકબીજાને કહી શકીએ કે ભાઈ શું કરવાનું શું નહીં કરવાનું, સલાહ સૂચન લેવા માટે જાણકારી મળે, જાણકારી દઈ શકીએ ને જાણકારી લઈ શકીએ એમ. આજ મને ખબર પડે છે, તમને નથી પડતી, તમને પડે છે એ મને નથી પડતી. તો જરૂરી શું છે કે એકબીજાને આપણે માહિતી પૂરતી પાડીએ એમ. હવે આ મોટા મોટા ક્રિએટરો છે, મોટા જે યુટ્યુબરો છે, એ તો આપણને કહેવાના છે નહીં કે શું કરવું ને શું ન કરવું એમ. એ તો કોઈ દી આપણને નથી કહેવાના કે અમે આમ કર્યું કે અમે તેમ કર્યું કે અત્યારે તમારે આમ કરવું જોઈએ. તો તો આપણે એકબીજાને સપોર્ટ કરવો જોશે અને આપણે એકબીજાને કહેવું જોશે અને પોતાને પોતાના આઈડિયા શેર કરવા જોશે. તો એટલા માટે લાઈવ કર્યું હતું. જેટલા જેટલા જોડાણા છે એ બધાને જય માતાજી, રામ રામ. અને જો કાંઈ પણ હોય તમને વિડીયો બનાવવાના, એટલે મતલબ કોઈ પણ ફિલ્ડમાં તમે કરતા હોય, એવું જરૂરી નથી વ્લોગિંગ કરતા હો કે કંઈ પણ કરતા હો. મતલબ એ છે કે અત્યારે હવે જમાનો સોશિયલ મીડિયાનો છે, અને આવનારો સમય ટોટલ ટોટલ ડિજિટલ જ આવવાનો છે. તમને એમ લાગતું હોય કે આ વસ્તુ આ કરી લેશે તો આજ નહીં તો બાર મહિના પછી, બાર મહિના નહીં તો પંદર પાંચ વર્ષ પછી, પાંચ વર્ષ નહીં તો પંદર વર્ષ પછી માણસો રિપ્લેસ થઈ જવાના છે ટોટલ ટોટલ. માણસોનું કાંઈ કામ વધશે જ નહીં, બધું ડિજિટલ થઈ જવાનું છે. તો આપણે હવે સોશિયલ મીડિયાનો જમાનો છે, તો હવે આપણે શરમ કરાય નહીં. અને જે જે ફિલ્ડમાં આપણે કામ કરતા હોઈએ, જરૂરી નથી કે ખેતી કરતા હોય કે તબેલાનું હોય કે ડ્રાઇવિંગ કરતા હોય કે કાંઈ પણ આપણે કરતા હોય, તો એનો એક ટોપિક પકડી અને ડેલીના વીડિયો નાખવાના આપણે ચાલુ કરી દેવાય. એ આપણા માટે સારું છે. તો મોનિટાઈઝ થઈ જાય, સબસ્ક્રાઈબર વધી જાય, કાંઈ સોમાંથી કાંઈ નહીં તો દસ જણા, દસ નહીં તો વીસ જણા સક્સેસ જાય, તો શું ખબર કે વીસ જણામાંથી આપણું પણ નામ હોઈ શકે છે એમ. તો કોશિશ કરવી ખોટી નથી, કોશિશ ના કરવું ને એ ખોટું છે, કોશિશ કરવું એ ખોટું નથી. અત્યારે તમે સ્ટાર્ટિંગમાં સ્ટાર્ટ કરશો તો માણસો દાંત કાઢશે, સ્વાભાવિક વસ્તુ છે, બધાય માથે કાઢે છે. પહેલા પગથિયાવાળાને બધાય દાંત જ કાઢે છે. હું ટોપિક પકડું તો ઇન્કમ તમારે ના પકડાય ને ભાઈ, જે પકડતા હોય એ પકડે, તમારે ટોપિક ના પકડે, તમારે બીજો ટોપિક ગોતી લેવાય. એટલે એવું છે જેના માટે કાંઈ કહેવાય ને કે ફ્રી ટાઈમ જેના કારણે ઘણો છે, જે નવરા ઘણા છે એના માટે છે વાત આ તો, કે આખો દિવસ નવરા હોય, ટાઈમ હોય. આ જો આ અમારા બીજા એક ભાઈ આવી ગયા બનારસથી. ક્યાં ક્યાંથી લાઈવ જોવે છે, રાયપુર ને બનારસ ને. તો એવું છે બધું આમાં. મામા આવો આવો, આ મામા ભાણે બે ભેગા થઈને મારી અણી કાઢશે. એવું છે. તો આપણે શું ટોપિક હતો? આ ટોપિક એ હતો વીડિયો બનાવવાનું ચાલુ કરવાનું. અમે ચાલુ કરી નાખ્યા. ધીમી ધીમી નાની નાની બાકા ચીકી ચાલુ કરો તમે, વાંધો નહીં આવે, મને વિશ્વાસ છે તમારા બધા માટે. હિન્દી में बात करो भाई. नहीं, हमारे इधर इधर है हिंदी ओछा चलता है, थोड़ा थोड़ा फावता है, थोड़ा थोड़ा बावा हिंदी આવી जाता है. વ્લોગ એક નંબર, દસ મિનિટનો રાખો. દસ મિનિટમાં એવું છે કે મેં હમણાં જે રાજસ્થાન ગયો હતો ને, જે મેં વીડિયો બનાવ્યા હતા ને, એ બધા આડાઅવળા થઈ ગયા હતા. બે ત્રણ ફોનમાંથી બનાવ્યા હતા ને, એટલે હું પોતે કન્ફ્યુઝ થઈ ગયો હતો કે આને એડિટિંગમાં લાઇનમાં કઈ રીતે લેવા. પછી એક જેના ફોનમાં વધારે હતા ને એમાંથી લાઇનમાં બનાવી, એક વીસનો બનાવ્યો, એક દસનો બનાવ્યો અને એક ત્રીસ પાંત્રીસ મિનિટનો બનાવી, એડિટ કરી અને નાખી દીધો. હવે ભેગું થાય એમ નહોતું, અલગ અલગ ફોનમાં હું પોતે ભૂલી જતો હતો, કન્ફ્યુઝ થઈ જતો. પછી ક્લિપ આગળ પાછળ થઈ જાય. તો આધોઈ આવો, બીજું શું, આધોઈ તમે આવી ગયા? હમણાં હાથમ આઠમના આવવાનું છે. આધોઈ બાજુ જગ્યા ગોતા વ્લોગ બનાવતા.
લોકેશન ગોતી રાખો, એક બ્લોગ, એકાદ બ્લોગ બનાવી આવી, જેમ કે સૌરવ જોશી બનાવે. હું એના એના જ વિડીયો જોઉં છું, સૌરવ જોશીના જ. આનો રોજનો એક વ્લોગ હોય છે. હવે આપણાને ઘર બેસી ગઈ છે, એવું નથી એમ ઘર નથી બેઠે. મેન આપણે શું છે કે હવે હા આવો ગ્લાસ ગ્લાસ નથી કપતા ભાઈ, હવે ગ્લાસને શું કરવા? હા તો આવું હાલો, હા તમારે તમને બે ત્રણ દિવસનો તો પ્રોગ્રામ ગિરનારનો છે, ગિરનારનો પ્રોગ્રામ પતી જાય એટલે તમારી બાજુ એક બે દિવસ આવું, આ ધોઈ ફરી આવીએ, વ્લોગ બ્લોગ બનાવી આવીએ, મારે નાખવા થાય ને. આવો આવો આવો, કાંઈ વાંધો નથી ભાઈ, આવો. ભરૂડી આપણું જ છે ને, ક્યાં બીજાનું છે. તો એવું છે મિત્રો, કાંઈ પણ હોય સવાલ હોય તો પૂછો, અને કાંઈ તમારે કાંઈ કેવું હોય તો સલાહ આપવી હોય તો સલાહ આપી દો. સલાહના પૈસા છે નહીં, મફતની સલાહ ગામમાં ઘણી જડે છે, તમે પણ આપી દો. તો આપણે લાઈવ પંદર મિનિટનું થઈ ગયું છે, હજી થોડુંક લાંબુ ખેંચી તો ખેંચી, જોવાવાળા આપણે ઘર ઘરના જ છે એટલે વાંધો નથી. એટલે કોઈ કઈ ના જાય ને એમ તમારી લાઈવમાં આવી કમેન્ટો આવતી હતી. ચૌદ કે સબસ્ક્રાઈબર તમારા, હા હો આપણા પોતાના. એ નેટવર્કના લીધે થાય બફ. અત્યારે જો લાઈવમાં બફ થતો હશે ને તો નેટવર્કના લીધે થતો હશે. સબસ્ક્રાઈબર આપણા પોતાના જ છે હો, ઘરના, વેચાતા નથી લીધા. બાકીમાં વ્લોગમાં તો આપણે ડાયરેક્ટ ફોનમાં રેકોર્ડ કરીએ છીએ ને એટલે બગડે. પણ માઇક બાઇક લેવો છે, પણ અત્યારે બજેટ ઓછું છે થોડું, રખડવામાં વપરાઈ જાય છે. રાજસ્થાન વાળી ટ્રીપ થોડીક ઓખી આવી ગઈ, વાંધો ના આવત, લેવાઈ જાય. તું આવો ને આટલા આમ રાજા ઘરે આવો અહીંયા, પછી ભેગો થા તો આપણે મને વિડીયોમાં લેજો, આવો એટલે. આ આપણે હાલશું અહીંયા કંથકોટ ને એ બાજુ હાલશું, આનંદ વીડિયો ખાસ લેવો જોશે ને યાર. તો મિત્રો જોડાવો છો વિડીયોમાં, લાઈવમાં જોડાવો છો, કાંઈ હોય પૂછવાનું તો પૂછો, નકા પછી હવે ઘર ઘરના વાતો કરશું તો વળી તમે એમ કહેશો કે આ ઇન્સ્ટાગ્રામ વાળા બધા અહીંયા આવી ગયા.
મેન ચક્કર વ્યૂઝનો છે. સબસ્ક્રાઈબર તો ઘણા છે આપણા કને, વ્યૂઝ હમણાં શું વચ્ચે બે ત્રણ મહિના મેં બંધ કરી નાખ્યું હતું ને, ચેનલ થોડું ખુલ્લું થઈ ગયું છે. પાછું એક્ટિવ કરવા માટે હવે રોજ લાઈવ આવવું જોશે દસ પંદર મિનિટ, અને રોજ માણસોને થોડા બતાવવા જોશે. વિડીયો તો નાખવાના ચાલુ જ છે. લાગશે વાર પણ આવશે મજા. ચોક્કસ ચોક્કસ ભાઈ, વાર લાગે ને એમાં જ મજા છે. પછી જે મજા આવે ને એ બધી જોરદાર હોય. એડિટિંગ શેમાં કરો છો? એડિટિંગ બે ત્રણ એપ્લિકેશન યુઝ કરું છું. ભલે ભલે ભાઈ, જય માતાજી મહેન્દ્રસિંહ. એડિટિંગમાં બે ત્રણ you app use કરું છું. એક વીએન છે, પછી એક ઇનશોટ કરીને છે, એક કાઇન માસ્ટર છે અને કેપ કેપકટનો પ્રો વર્ઝન છે. ત્રણ ચાર એપ છે એમાં, જેમાં નેટવર્ક સારો હોય ને બરોબર. કેપકટ બેસ્ટ વીપીએનથી. કેપકટ હેંગ ઘણું થાય છે હમણાં. અત્યારે શું કેપકટનો ઓલ્ડ વર્ઝન છે, બહુ હેંગ બહુ થાય છે. પછી આપણે અનુકૂળ પડે ને એ પ્રમાણે એ ગમે એ વેબસાઇટમાં શું કે ગમે એ એપમાંથી કરી લેવાનું, જે અનુકૂળ લાગે ત્યાં. સારું હાલ તો હવે હું કરું લાઈવ બંધ કરું. કાલે વળી આ ટાઈમે બપોરે કે સાંજે એકાદ સાંજે વળી બે કલાક લાઈવ આવી જાઉં. લાઈવ આવવાથી થોડું ફરક પડે. શરમ આવતી હશે ના ભાઈ ના, શરમ શું આવે આપણાને? શરમ આવે? શરમ તો જરાય નથી આવતી. આ તો પહેલેથી શું છે કે આદત નથી એમ કેમેરો, બાકી શરમ તો કોઈ દી આવી જ નથી. ફોન ફોનથી કોઈ દી વિડીયો બનાવવાની આદત નથી. શરમ બરમ આપણાને આવે જ નહીં. પચાસ પાંચસો જણા ઊભા હોય ને તોય શરમ ના આવે. બોલવાનું હોય બોલી જ નાખવાનું. વિડીયો બનાવવામાં કોઈ જાતની શરમ નહીં. બાકી વ્યૂઝ આવે ને તો મજા આવે, તો વળી શરમ બરમ તો ઠીક છે, પણ આમ આપણા વાળું થાય થોડું બાકા જીકી વાળું. સારું હાલો, જય માતા, જય માતા, જય માતાજી ભાઈ, હાલો.